બાટલો પૂરો થઈ જાય પછી મને કેજો અમે વિઝિટ કરવા તમારી આવશું બરાબર તમારા ઘર એટલે બહુ અઘરું તમે બસ તમે આ દુનિયા આપડી છે આખી બરાબર રો માં રોવાનું ના રોવાનું ના હોય તમે જો તમે હિંમત નથી હાર્યા બેય પગ નથી હોવા છતાં તમે જો જિંદગી વ્યવસ્થિત રીતે જીવો છો એ મિત્રો આપ જોઈ શકો છો તે પ્રમાણે અંકલના બે પગ નથી એક ટ્રેન અકસ્માતમાં મુંબઈમાં એવો હાસો થયો છે કે બેય પગ ચાલ્યા ગયા છે છતાં હિંમત નથી હારી અને પોતે બંને પગ નથી હોવા છતાંથી થતા પ્રયત્ન અમે કરીશું દાદા બરાબર કે ભાઈ મિત્રો આ વિડીયોને શેર કરજો જેથી કરીને બધાનો સાથ અને સપોર્ટ મળતો રહે અને આ દાદાને બેટરી વાળી સાયકલ લેવાનો આગ્રહ આપણે રાખીએ છીએ કારણ કે આવી સાયકલ આવી પરિસ્થિતિમાં છે દાદાને પેન્ડલ મારવા પડે એમ છે એટલે જો શક્ય હોય તો આને સાયકલ દાદાને આપણે અપાવી દઈએ તો ખૂબ સારી રીતે એનું જીવન આથી પણ સહેલું બની શકે અત્યારે બોલો બોલો બતાવો કેસે હો મેરે તો હાલમાં એના ગેસ કા तीन चार दिन से खलास हो गया इसका बटला तीन चार दिन से खलास हो गया कहां रहते, तो पांदेश्रा? पांदेश्रा। पांदेश्रा रहते हो आप पहले तो और ऐसे ही नहीं, नहीं, हाँ? नहीं, नहीं। पांच रुपया दस रुपया देता है दो सौ तीन सौ रुपया हो जाते है पांच रुपया दस रुपया देता है दो सौ तीन सौ रुपया वहाँ भाड़े का मकान है के नहीं खुद का मकान है काफी चुपड़ा है फैमिली में कौन कौन रहते हैं वो पहले बताओ फैमिली में मेरा दो लड़का दो लड़की हाँ चारों का शादी हो गया चारों का शादी हो गया मतलब मैं मैं नील लोग है हाँ बड़ा लड़का वो हो गया बराबर बड़ा लड़का वो हो गया उसका तीन लड़की छोड़ के गया हाँ अभी किसके साथ आप रह रहे हो मेरे वाइफ के साथ में और वो तीनों बच्चे के साथ बराबर वाइफ हमारी वहाँ है वहाँ पे ऐसे ही ये कैसे हुआ था ये हादसा ये पहले बताओ ये मेरा रेलवे एक्सीडेंट हुआ था रेलवे एक्सीडेंट हुआ था दोनों पैर चले गए बॉम्बे बॉम्बे में हुआ था बॉम्बे में हुआ था आप कहाँ के रहने वाले महाराष्ट्र महाराष्ट्र के कितने साल से यहाँ सूरत में रह रहे हो मैं तो ऐसे सूरत में उन्नीस से हाँ बाकी बीच में 11 11 बरस बॉम्बे चले गए थे 11 बरस बॉम्बे चले गए ठीक है तो बॉम्बे में एक्सीडेंट हो गया तो फिर रिटर्न हाँ सूरत में घर परिवार कौन अब संभालता है आपका हाँ। मेरा परिवार संभालने वाला भी आप ही हो आपके लड़के वगैरह कुछ-कुछ काम कुछ करते हैं बड़ा लड़का वो को गए हां छोटा वो तो चला था हां वो उसका अलग से रहता है अलग से रहता है हाँ। उसके बीबी के साथ ठीक हाँ। है और दूसरी तो बात तो उसको कोई बोलने जैसा बात नहीं उसके भी तीन लड़के उसके भी तीन लड़के वो अपना करता है और आप अपना करते हैं हाँ। ऐसा है ना आप अपनी बीबी के साथ रहते हो घर पे काम करते हैं कि ऐसे ही है और ये बड़े लड़के का तीन लड़की है हाँ। उनको संभालता है उनको पढ़ाता भी लड़ाता है हाँ। एक 11 वीं में जाता है एक 8 वीं में एक 60 7 में बराबर। आप कहाँ से साइकिल लेके आते हो यहाँ तक? 3 कलाक लगता है से जी साइकिल चलाने में। सुबह 5 बजे निकलता है तो 7 8 बजे यहाँ पे बराचा में पहुँचते हैं। ओके ओके। और यहाँ से 4 बजे निकलता है तो शाम को 5 6 बजे हाँ

બધા સાથે મિત્રો મળીને ગ્રુપ ચલાવીએ છીએ જય શ્રી કૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટ બરાબર તમારા જેવા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિઓ હોય ને એની મદદ કરીએ છીએ એટલે તમે અમે રોડ ઉપર આવતા હતા અને તમને જોયા એટલે અમને એવું થયું કે તમારી મુલાકાત કરીએ કે દાદા એમ જાય છે ઠીક છે એટલે આ બે પગ તમારા હતા ને એટલે વધારે અમને એમ થયું કે તમને પહેલા મળીએ આપણે અને એટલે માં કેવત છે હા શું અભિમાન હા બરાબર

રોવાનું ના રોવાનું ના હોય તમે જો તમે હિંમત નથી હાર્યા બે પગ નથી હોવા છતાં તમે જો જિંદગી વ્યવસ્થિત રીતે જીવો છો મારે પૈરાને અત્યાર સોસાયટી ની દવા જોઈએ હા પછી આ મોટી છોકરીનો ખર્ચો વધારે છે હા માં છોકરો ઓફ થઈ ગયો ને હા એનો ખર્ચો વધારે છે હા અત્યાર માં ધોરણ માં બને એટલે છે એવું બધું તમે કરો છો બરાબર કુશન છે પછી

અત્યારે મારે ત્રણ ત્રણથી ચાર દિવસથી ગેસ નો બાટલો ખલાસ થયો બરાબર ગેસ નો બાટલો ખલાસ થઈ ગયો બરાબર કઈ નહિ ગેસ નો બાટલો જે ખલાસ થઈ ગયો છે ને તમારે ગેસ ભરાવવાના પૈસા હું તમને આપી દીધ તમે ટેન્શન લો તમે એક મને ગર્વ થાય છે કે બે પગ નથી હોવા છતાં તમે મહેનત કરવાનું જાણો છો હવે એક જોવા જઈએ ને હા લોકો ભલે કોઈ એમ કેતા હોય

રોજના તમે કેટલાક પૈસા માંગી લો છો ત્રણસો સાડા ત્રણસો ત્રણસો સાડા ત્રણસો અને એમાં તમારું ઘરનું જીવન ચલાવો છો બરાબર ને ત્રણસો સાડા ત્રણસો બરાબર એટલે થોડુંક મુશ્કેલ તો હોય તમે આ પરિસ્થિતિમાં તમે શું કરી શકવાના બીજું શું કરી શકવાના બીજું તો હું કરું છું કેટલાક વર્ષથી આવી રીતના માંગો છો હું જગ્યાએ જ્યારે મારા માવતર હતા ને

માંગી નહીં ચલાવે છે કારણ કે બેય પગ નથી એટલા માટે આવી રીતના ચલાવવું પડતું હોય છે પણ અત્યારે એની એક જ રિક્વાયરમેન્ટ છે કે મારી પાસે ગેસ ભરાવવાના પૈસા નથી તો બસ દાદાની હું એટલી સેવા કરવાનો અમારા ઉપર લઈએ છે કે દાદાને ગેસ ભરાવી લઈ એટલે એક બાટલો કેટલો સમય ચાલે તમારે મારે દોઢ મહિનો ચાલે દોઢ મહિનો ચાલે ને કંઈ વાંધો નહીં દાદા દોઢ મહિના પછી આપણે ફરી મળીશું ને દોઢ મહિનાનું ગેસ ભરા ભરાવાનો પૈસા હું તમને અત્યારે આપું છું બરાબર આવડી તમે કાર્ડ પણ આપીને મુલાકાત તમારી આજુબાજુ આવા લોકો રહેતા હોય ને તો સો ટકા તમે આવા લોકોની નોંધ લેજો અને મદદ કરજો કારણ કે માગીને જીવન ચલાવવું અઘરું હોય છે અને દાદા મને કહ્યું કે મારું સ્વાભિમાન જળવાતું હોય છે છતાં લોકો કહે છે કે માગીને ને ખાવું જ અઘરું બની જતું હોય

કે ભાઈ મિત્રો આ વિડીયોને શેર કરજો જેથી કરીને બધાનો સાથ અને સપોર્ટ મળતો રહે અને આ દાદાને બેટરી વાળી સાયકલ લેવાનો આગ્રહ આપણે રાખીએ છે કારણ કે આવી સાઇકલ આવી પરિસ્થિતિમાં છે દાદાને પેન્ડલ મારવા પડે એમ છે એટલે જો શક્ય હોય તો આને સાઇકલ દાદાને આપણે અપાવી દઈએ તો ખૂબ સારી રીતે એનું જીવન આથી પણ સહેલું બની શકે અત્યારે તમે આ ગેસ ભરાવી લેજો આ પૈસા બીજે ક્યાંય યુઝ નહીં કરતા શ્રીજે હા હું ચોખ્ખે વાત કરું હા હા મને વ્યસન છે

મારા બાપ દાદા એ છે એટલે હું આ હાલત માં છું એવું માનો તમે ભગવાન ની મહેરબાની છે કે જો અમને પણ ઈશ્વર વેજ મોકલ્યા હશે કે આ દાદા ની મુલાકાત કરો એટલે તમારા સુધી પહોંચ્યા હોય બરાબર અને અમે એક માધ્યમ છે વિવિધ બનીએ છે લોકોના સાથ અને સપોર્ટ કે અમે રજા ના દિવસો નાની મોટી સેવાઓ કરતા હોઈએ છીએ બરાબર એટલે આશીર્વાદ અમને આપજો કે તમારા જેવા ઘણા લોકો સુધી અમે પહોંચી વળીએ પોગી શકીએ બરાબર ને

અને આપનો સૌનો સાથ અને સપોર્ટ મળશે તો સો ટકા આપણે બેટરી વાળી સાયકલ દાદાને અપાવીશું અમારા કોન્ટેક્ટમાં રહેશે અને તમને જ્યારે પણ કંઈ પણ ઇશ્યુ હોય તો અમારા હેલ્પલાઇન નંબરમાં કોન્ટેક કરજો અત્યારે ઉત્તરાયણનો સમય આવે છે તો આપ બધાય જોઈ શકો છો તે પ્રમાણે ગાડી લઈને બધા જતા હોય અને ગાડીમાં આપણે એક સ્ટેન્ડ મારવાનો આવે જે પચાસ રૂપિયાનું આવે છે સેફ્ટી સ્ટેન્ડ સળિયો જો કે કહેવાય છે

અમે બસ રજાઓના દિવસોમાં જ આવી સેવા કરીએ છીએ કારણ કે અમારું પણ અમે કામ કરતા કરતા સમય ફાળવીએ છે અને બસ દાદા સાથે મળવાનો અવસર મળ્યો સજે બીજી વાત જો મને દર મહિને ગેસનો બાટલો જો હા તો હોય હા હા તમે હું તમને ફોન કરીશ બરાબર બાટલો પૂરો થઈ જાય ને પછી મને કહેજો અમે વિઝિટ કરવા તમારી આવશું બરાબર તમારા ઘરની પરિસ્થિતિ જોવા પણ આવશું અમે કઈ રીતના ઘર છે બરાબર

આજે ઘરે ડાયરેક્ટ તમે ગેસ ભરાવી લેજો ને મિત્રો આપણા થતી સેવા આપણે દાદા ની ઘરે જોડાઈ રહેજો અમારી સાથે અને બને તો અમને સપોર્ટ કરજો વિડીયોને શેર કરજો જેથી કરીને વધારે વધારે લોકો સુધી પહોંચી શકીએ અમારો તો ધ્યેય છે કે લોકોની મદદ કરી શકીએ આપણે ફ્રી ટાઈમ શું કરી શકીએ એ માટે થઈને અમે રજાના દિવસોમાં જ આવી સેવાઓ કરતા હોય છે ત્યાં સુધી તમારા તમારું ધ્યાન રાખજો અને ઉત્તરાયણનો તહેવાર આવે છે મેં જણાવ્યું હતું તમારી સેફ્ટી રાખજો જેથી કરીને દોરાથી આપણે હાનિ ના થાય જય શ્રી કૃષ્ણ જય હિન્દ જય ભારત